જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના માલધારી સમાજ દ્વારા જાતિ પ્રમાણપત્રને લઈ છેલ્લા ઘણા સમયથી તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈપણ નિરાકરણ ન આવતા ગીર, બરડો, આલેચ, હાલાર, બારાડી પંથકના માલધારી ચારણ સમાજ દ્વારા જાતિ પ્રમાણપત્ર મામલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં માલધારી સમાજ દ્વારા કલેક્ટરને ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આદિજાતિ વિકાસ વિભાગના તારીખ દસ નવ બે હજાર ચોવીસનો પત્ર આવ્યા બાદ ચારણ સમાજના અરજદારો દ્વારા અલગ અલગ તાલુકામાં ઓક્ટોબર નવેમ્બર બે હજાર ચોવીસમાં અંદાજે બારસો જેટલી આદિજાતિના પ્રમાણપત્રો માટેની અરજી કરવામાં આવી હતી, પરંતુ એક પણ અરજીનો ઉકેલ મામલતદાર દ્વારા કરવામાં આવ્યો નથી. ખાસ કરીને જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના તાલુકાઓના મામલતદાર દ્વારા બે હજાર વીસના નિયમ અનુસાર અરજી મળ્યાના પિસ્તાલીસ દિવસમાં અરજદારને જવાબ આપવો ફરજિયાત છે, તે નિયમનું પણ તંત્ર દ્વારા પાલન કરવામાં આવ્યું નથી. તેમજ આજના સમયમાં પણ માલધારી સમાજમાં એંસી ટકા અરજદાર અભણ, ગરીબી રેખા હેઠળ અને અજાગૃત છે. માલધારી સમાજના પૂર્વજોના જન્મ મરણ રજિસ્ટર અને લિવિંગ સર્ટી નથી એ કાર્ય કમિટીએ સ્વીકાર્યું છે. આ અંગે દરેક અરજદાર દ્વારા સોગંદનામું આપવા છતાં પણ મામલતદાર દ્વારા અમારા સમાજના અરજદારને પરેશાન કરવામાં આવે છે. વધુમાં આવનારા દસ દિવસમાં માલધારી સમાજના પ્રશ્નોનો ઉકેલ નહીં આપવામાં આવે તો આગામી તારીખ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મીડિયા અને રાજનૈતિક દળો સાથે આદિજાતિ વિકાસ વિભાગનો ઘેરાવ કરવા માટે ચારણ સમાજ મજબૂર થશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હાલમાં અમે ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી વિસ્તારનો જે ગીર વિસ્તાર છે એની અંદર અમે નેસડામાં વસવાટ કરીએ છીએ અને છેલ્લા સાત આઠ વર્ષથી કોઈ પણ જાતિનું પ્રમાણપત્ર મળેલું નથી. એમાં એક કાર્ય કમિટીની એક નિમણૂક થઈ હતી, જેને અમારા સમાજના લોકોએ પૂરતો સહયોગ આપેલો છે અને કાર્ય કમિટીએ પાંચ હજાર અને પાંચસો પેજનો રિપોર્ટ તૈયાર કરેલો છે અને સમાજના લગભગ તો મોટાભાગના લોકો છે અરજદારો, એમના જે નામ છે એમાં મંજૂર થઈને આવ્યા છે, કારણ કે જે જૂના પુરાવા ધરાવે છે સુડતાલીસથી છપ્પનના એટલા માટે. પરંતુ એ રિપોર્ટ મંજૂર થઈ ગયા બાદ પણ અભિપ્રાય સરકારે આપી દીધો છે, છતાં પણ મામલતદારો આજે વર્ક કરતા નથી. એ પ્રોબ્લેમ છે.
અગાઉ
અમારા જે તે તાલુકાને રજૂઆત કરેલી અમારા મામલેદાર શ્રી, દાખલા તરીકે મારું માણાવદર તાલુકો છે, તાલાળા તાલુકો છે, વંથલી તાલુકો છે, મેંદરડા તાલુકો છે, વિસાવદર તાલુકો છે, ધારી તાલુકો છે. જે તે તાલુકાને ગીરના રેન્જ લાગતી હતી એ તાલુકામાં અમારે બધાની રજૂઆત કરેલી છે, લેખિત આપેલા છે, પણ અમને અત્યારે હાલની તકે કોઈ પણ જાતના પ્રમાણપત્ર મળતા નથી.